આભાર. નમસ્કાર દર્શક મિત્રો, હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો દર્શક મિત્રો, આપણે દર વખતે કોઈક નવી નવી ટિપ્સ આપતા હોઈએ છીએ અને દર રવિવારે આપ બધા ફેસબુક ઉપર આ મારા આર્ટિકલો, મારી ટિપ્સ ખૂબ સરસ રીતે જુઓ છો અને સમજી શકો છો. આ બાબતમાં જો આપને કોઈ કન્ફ્યુઝન હોય તો આપ ચોક્કસ મારી સાથે ફોન ઉપર સંપર્ક કરી અને આપનું કન્ફ્યુઝન દૂર કરી શકો છો. તો મારો નંબર તો આપની પાસે હશે જ, છતાં પણ નોંધી લેશો. મારો નંબર છે nine three seven four eight one six nine double seven, ત્રાણું સાત અડતાલીસ સોળ નવ સિત્તોતેર. મારો બીજો એક નંબર છે seven eight seven eight one seven eight seven eight three. આ બંને ફોનના નંબર ઉપર આપ સંપર્ક કરી અને આપના કન્ફ્યુઝન માટે ચર્ચા કરી શકો છો. આપને જન્માક્ષર બતાવવા માટે એપોઇન્ટમેન્ટ લેવી જરૂરી છે. તો હવે આપણે આજે કઈ તરફ જશું? તો ખાસ તો અમારે એ વાત કરવાની કે ઘણા લોકો જ્યોતિષમાં બહુ માનતા હોય છે, તો પોતાનો ધંધો મૂકી પોતાની નોકરીમાં પણ જ્યોતિષમાં સમય બગાડતા હોય છે. તો ઘણા લોકો બાર રાશિ જાણીને જ્યોતિષ થઈ જતા હોય છે. અમારી પાસે ઘણા બધા એવા લોકો આવે કે ભાઈ ફલાણા ભાઈને હું શોખથી જોવે છે. પછી મેં કીધું શું પછી તમને કીધું એ કે તમારે મંગળ છે એટલે મોડા લગ્ન થશે. અચ્છા, પછી અમે છાપામાં લખ્યું હોય કે ભાઈ મકર રાશિને પનોતી છે, કુંભ રાશિને પનોતી છે, મીનને પનોતી છે. તો આ તો છાપામાં અમે લગભગ સમયાંતરે લખતા જ હોઈએ છીએ. બધા પંચાંગોમાં પણ આવું લખાણ હોય છે, એટલે તમારે વાંચી લેવાનું. પછી તમે કોકને કહો કે ભાઈ તમારી કઈ રાશિ? મકર. તો હા, તમારે પનોતી હાલે છે. તો તમને એમ થશે કે આ ભાઈ ખૂબ જાણકાર છે. એવું નથી હોતું. તો ઘણા લોકો બાર રાશિ જાણીને જ્યોતિષ થઈ જતા હોય છે. ઘણા બધા લોકો આ મારા એપિસોડ જોયા પછી મને ફોન કરતા હોય છે, પાછા ફોન કરવાનું બંધ કરી દેતા હોય છે. શું મારી પાસે પાંચસો વર્ષ પહેલાંના જન્માક્ષર બનાવવા હોય તો પંચાંગ છે, આવતા સો વર્ષ પછીનું પણ જે કાંઈ તારીખ જોતી હોય એ પણ મળી શકે. તો આવું બધું અમારી પાસે હોય છે. ભાઈ આવું પૂછતા હતા કે તમારી પાસે પંચાંગ આવું સો વર્ષનું નીકળે કે નહીં? સો વર્ષનું મારી પાસે પાંચસો વર્ષનું નીકળે, કાંઈ ચિંતા ન કરો, ડિપ્રેશનમાં ન આવો. તો આ બધા પ્રશ્નો જિંદગીના એવા હોય છે કે તમે જો બહુ જ્યોતિષમાં ચક્કરમાં ન પડવું, અંધશ્રદ્ધામાં ન પડવું, દોરા ધાગામાં ન પડવું. હમણાં જ કોઈક કહેતું હતું કે કોઈ જ્યોતિષે એને આમ ગેરંટીથી કીધું હતું કે તમારું કામ આટલું પતી જશે અને પછી ન થયું તો એ ભાઈએ પછી પોતાનો જીવ આપી દીધો. મારો કહેવાનો મતલબ એ છે કે આમાં જન્માક્ષર બતાવે ત્યારે અમે એ લોકોને કેવી રીતે માર્ગદર્શન આપીએ કે ભાઈ આટલો સમય તમારો સારો છે, આટલો સમય ખરાબ છે, આ સવાર ખરાબ સમય તમે કાઢી નાખો. બીજું, થોડાક પ્રેક્ટિકલ બનો, વાણી વર્તન ઉપર કાબુ રાખો. ગુસ્સો એ તમારી જિંદગીને બરબાદ કરી શકે છે. અને હવે આ યુગ કળિયુગ આવી ગયો છે. ઘણી વખત પહેલાં એવું હતું કે મા બાપો છે એ હંમેશા સંતાનો માટે સારું જ ઈચ્છતા હોય. પંચાણું ટકા મા બાપ એવા હોય, પણ પાંચ ટકા મા બાપ એવા હોય કે છોકરાઓનો અહિત પણ ઈચ્છતા હોય. એવો અત્યારે કળિયુગ શરૂ થઈ ગયો છે. આપણે ઘણી વખત છાપામાં આવી રીતે વાંચતા હોય કે આવા બધા પ્રશ્નો મા બાપો ઊભા કરે છે, તો આ પ્રશ્નોમાં સંતાનોએ જાળવવું જોઈએ. ઘણા લોકો મારી પાસે એવા આવતા હોય છે કે ભાઈ અમારા દીકરાનું હવે છૂટું ક્યારે થશે, કેમ કે એને જે મનગમતી દીકરાની વહુ જોતી હોય કે પોતાને અંડરમાં રહીએ, આવા ઘણા બધા પ્રશ્નો હોય છે. અત્યારે આમાં હવે જાહેરમાં આ બધી ચર્ચાઓ કરવી હિતાવહ નથી, પણ ઘણી વખત સાસુ સસરાઓ પણ અતિ વિચિત્ર હોય છે. તો વચમાં જે કંઈ ટાઈપનો વચમાં કંઈક આવો એક બનાવ બની ગયો હતો કે સાસુ સસરાએ કંઈક પોતાની પુત્રવધુનો વિડીયો બનાવ્યો હતો. તો આવા લોકો ઘણા હોય છે. તો જેને લઈને જો સમજદાર અથવા તો સ્ટેટસવાળી વ્યક્તિ હોય તો એ આ બધી વસ્તુઓથી દૂર રહે અને આ બધી મગજમારીમાં ન પડે. એને ઘણું બધું સહન કરવાનું આવે. જો આ મગજમારીમાં પડે તો એને કાંઈ તકલીફ નથી. તો આ બધું પોતાની એક કેવી ટાઈપની માનસિકતા છે એની ઉપર આધાર રાખે છે. હવે ઘણા લોકો એવું કહેતા હોય કે ભાઈ મને માતાજી આવે છે, તો આવું કદાપી બિલકુલ માનતા નહીં. એક વસ્તુ ચોક્કસ છે કે આપણા આવા શરીરની અંદર આવી દેવી સ્વરૂપો, આવી સ્પિરિટ, યુનિવર્સલ સ્પિરિટ જે આખી દુનિયાને ચલાવે છે, એ આવા આપણા જેને કહેવાય ને કે આ તુચ્છ શરીર કહેવાય એની અંદર કોઈ દી આવે જ નહીં. પણ એક ઘણી વખત માનસિકતા હોય, એને એક એક ડિપ્રેશનમાં હોય કે મારા શરીરમાં માતાજી આવે છે અને ધૂણવા માંડે, એક ટાઈપ ઓફ ડિપ્રેશન. તો હા, એવું ચોક્કસ છે કે ઘણી વખત આપણે એમ કહી શકીએ કે ભાઈ આ ભગવાન જેવો માણસ છે, એની ઉપર માતાજીની કૃપા છે. એટલે માતાજીની કૃપા હોય એટલે શું કરે કે કોઈ દી કોઈનું અહિત ન હોય છે, પ્રતિષ્ઠા પાછળ દોડે નહીં, શું નાણાં પાછળ દોડે નહીં, કોઈને નુકસાન ન કરે, બધાને એમ કહે કે બધું સારું થઈ જશે, ઈશ્વર ઉપર સ્મરણ કરો, માતાજીને પગે લાગો. આ એક સારી વ્યક્તિની એક કહેવાય ને આઈડેન્ટિટી છે કે ક્રોધ ન કરે, લાલચમાં ન આવે, માનસિક વિકૃતિઓ ન હોય, શું ભાઈ દીકરી દીકરાઓ પ્રત્યે સભાનતા રાખતા હોય, સમાજમાં કેમ રહેવું, શું કોઈને ખોટી રીતે છેતરતા ન હોય, ઈમાનદારીપૂર્વક મહેનત કરીને પૈસા કમાવા હોય. તો પણ આપણે આવું ઘણું બધું ચાલતું હોય છે. તો ઘણા લોકો મને પૂછતા હોય કે ભાઈ આ અત્યારે આ પિતૃ હોય તો શું કરવું? મેં કીધું પિતૃ કોઈ દી નડે નહીં. હવે કદાચ સમજી લો કે તમને એમ છે કે ભાઈ મારે પિતૃ બાબતનું કાર્ય કરવું, તો ધાર્મિક કાર્ય કરાવી લેવું, એમાં કાંઈ વાંધો નથી. કોઈ કોઈ કોઈને જમાડવા, શું કોઈ કુંવારકાને જમાડવી, ઘરમાં સત્યાયનની કથા કરવી, શું કોઈ જરૂરિયાતવાળી વ્યક્તિને દાન પુણ્ય કરવું, કોઈને જમાડવા અનાજ લઈ દેવું, કોઈને દવા લઈ દે, કોઈ બીમાર માણસોને મદદ કરવી, કોઈને નાણાકીય રીતે કાંઈ જરૂરિયાત હોય એને મદદ કરવી, આ બધું તમે કરો. બીજું અમાસ કે પૂનમના દિવસે તમે દાન પુણ્ય કરો. હવે અમાસના દી દાન પુણ્ય કર્યા પછી ચાર દી પછી કોઈ તમને એમ લાગે કે આ માણસને આપણે મદદ કરવાની જરૂર, તો તે દી દઈ દેવું. અમાસની રાહ ન જોવાય કે હવે અમાસ ગઈ, હવે આવતા મહિને આવજે, એવું ન કરવું. પણ જરૂરિયાતવાળી વ્યક્તિને ચોક્કસ મદદ કરવી, આત્મવિશ્વાસ વધારવો, અંધશ્રદ્ધામાં ન જ પડવું. તો આ બધા સિદ્ધાંતો તમે જો સ્વીકારશો તો જિંદગીમાં અંધશ્રદ્ધામાં નહીં આવો અને અંધશ્રદ્ધામાં નહીં આવો એટલે તમે છેતરાશો નહીં. હવે ઘણા લોકો મને પૂછતા હોય કે ભાઈ તમે પિતૃઓ માટે તમારે જે સારું કાર્ય કરો એની જે તિથિ હોય અથવા તો જીવતા પિતૃઓ મા બાપ હોય, શું એ ખરેખર જો તમારા માટે સારી લાગણીઓ ધરાવતા હોય, મેં તમને કીધું ને કે પાંચ ટકા મા બાપો એવા હોય છે કે છોકરાઓને માટે ભયંકરતા કરતા હોય. મારી પાસે એવા એવા જન્માક્ષર બતાવવા આવે તો હવે મા દીકરાને પણ ભેગા ન રહેવા દઈએ. શું ક્યાંય દવા લેવા જવું હોય તો એમ કે ના, તો તારા દીકરા ભેગી નહીં જાતી, એનો ભાઈ આવે તો એમ વિચારે. એટલે આવા શંકાશીલ સ્વભાવના હોય છે, કારણ કે એ લોકોની માનસિકતા એવી હોય છે. તો આવું ઘણું બધું સમાજમાં હોય છે. તો દર્શક મિત્રો, આપને કોઈ સમસ્યા હોય તો આપ મારી સાથે ફોન દ્વારા સંપર્ક કરીને એપોઇન્ટમેન્ટ લઈ શકો છો. મારો ફોન નંબર છે nine three seven four eight one six nine double seven. મારો બીજો એક નંબર છે seven eight seven eight one seven eight seven eight three. તો દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન જે લોકો જન્મેલા છે તે તમામ લોકોનો હું જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવું છું. તો દર્શક મિત્રો, ફરી મળશું આ જ સમયે આ જ ચેનલ પર. તો અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.